માતાજી, જય શાનમાં. કેમ છો બધા? મજામાં મજામાં? તો અમારા વ્લોગ્સમાં બનાવી રહેજો. તો આજે જો આપણે આવી ગયા છીએ કપામાંથી ઘરે. તો હું આટો મારવા આજે આવ્યો છું એકલો. તો આમ જો, આજે જો આપણે વ્લોગ્સ બનાવવાનું શરૂ કરી નાખ્યું છે. તો જોઈ શકો છો આપણે જો આંબાનો ફાલ જોઈ શકો છો, કેટલો આવ્યો આંબાનો ફાલ. આમ જોઈ શકો છો, આ બીજો આંબો, આમાં ફાલ નથી આવ્યો, આમાં એકમાં જ આવ્યો છે ફાલ. જોઈ શકો છો, આમાં આમાં આવેલો છે પણ આ વધે છે થોડોક. તો આપણે જો આ જીરો આ બીજા આંબાનો ફાલ, જો આમાંય આવેલો છે લાટ ફાલ. જુઓ, તો સબસ્ક્રાઈબ કરી રાખજો ને લાઈક કરજો. જોઈ શકો છો આપણા સીણા, આમાં સીણા તો હજી નથી આવ્યા. આમ જો આપણા કપુ કબૂતર તમને બતાવી, તો વ્લોગ્સમાં બનાવી રહેજો. જો આ છે આપણા બચ્ચા કબૂતરના સાર. ને આમ જો કબૂતર છે બધા બેઠા. આમાં એક બેઠું છે કબૂતર, જરૂર કબૂતર આમાંય બેઠું છે. પણ તો આપણે જો આગળ કબૂતર હેઠા આવશે.
રાધે રાધે.
તો આમાં જો ઘોલાઈ પણ છે આવેલા, આ ઘોલા છે. તો આપણે જો વ્લોગ્સ આજે બનાવ્યો છે પહેલી વાર, કેદુના આજ જો બનાવ્યો છે વ્લોગ્સ. તો જો હું ફોન આમ પકડું, તમે કેમ પકડો મને કહેજો જરીક. તો આપણે આ બધા ચશ્મા છે. આપણે આજે કપામાંથી ઘરે આવ્યા છીએ. તો આમ જો આપણે બધું પીડ્યું છે અહીંયા. તો હાલો આપણે ટ્રેક્ટરને જોવા જઈએ છીએ, તો વ્લોગ્સમાં બન્યા રહેજો. તો હાલો આપણે જઈએ છીએ ટ્રેક્ટર જોવા. તો આમ જો આપણું ટ્રેક્ટર, ટ્રેક્ટર કેવું લાગ્યું કોમેન્ટમાં કરી નાખજો. આપણે જો you pipe નખાવેલી છે ટ્રેક્ટરમાં. જો આપણું ટ્રેક્ટર છે, ખાલી આપણે સિત્તેર હજારમાં લીધું છે ટ્રેક્ટર. તો આપણી ભેંસું છે બધી, ત્રણ ભેંસ છે. આજે આપણે કંઈકનો મારો ભારી ગયા છીએ, તો જોતા શું છે. આમાં તો બસું છે, પણ બતાતા નહીં હોય બસા. તો હાલો આપણે બીજા ટ્રેક્ટર પાસે જઈ, તો વિડીયોમાં બના રહેજો. તો આપણે જો હાથી લકડા છે ને અહીંયા નારિયેળી છે, આપણે જઈ હાલો ટ્રેક્ટર પાસે.
તો અહીં જો કંઈક ખાવાનું આપણને જડી ગયું છે, લાટ બધા છે. હાલો તો હું તમને આગળ બતાવી તોડીને આ શું છે, કોમેન્ટ કરી નાખજો. ખાવાનું એક વસ્તુ છે. તો હાલો જો આ ખાવાનું વસ્તુ છે, હાલો આપણે ખાઈએ. આપણે વાવણીઓ હમણાં જ નવો લીધેલો છે, પાઈશું છે. એ જો છે ટ્રેક્ટર. અહીંયા તો હાથીઓ કાઢવાની રાપ અત્યારમાં ચડાવેલી છે. જો અહીંયા પણ આપણા સીણા છે. તો આમાં જો પોપટા આવવા માંડ્યા છે. તો હાલો આપણે આમ જઈએ છીએ. આમ આપણે જો કબૂતર બધા બેઠા છે. તો હાલો આપણે જઈએ એ બાજુ. તો વલોક્સમાં બના રહેજો. જો આમાં લાટ આવેલા છે, તમને એકવાર બતાવતો જાઓ. જો ખાવાનું વસ્તુ આવે. અહીંયા તો આખો લુમખો પીડ્યો છે. જો આમાં લાટ આવેલા છે. તો આપણી સાયકલ જરી આપણે કીધું ના કરતા નથી સાયકલ, એટલે જો ના પડી છે એક ઠેકાની સાયકલ. તો હાલો આપણે હવે જઈએ કબૂતરા પાસે. હવે આ કબૂતરને આપણે બસા મેકી દઈએ ડબ્બામાં. તો હવે લોકસમાં બન્યા રહેજો. તો હાલો આપણે જઈએ છીએ કબૂતરના બસા મેકવા. તો આપણે આવી ગયા છીએ. પેલા ખુરશી આપણે અહીં મેકી દઈએ. તો આ છે આપણે કબૂતર, મેકી દઈએ આપણે. આ હાથમાં આવી આવી તો ગયું છે હાથમાં કબૂતરના બચ્ચા. હાલો આવી ગયા છે બધે બચ્ચા. તો આપણે આ ડબ્બા મેકી દઈએ છીએ. આ બ્લેક, આપણું બ્લેક ફેવરિટ. તો હાલો આપણે મેકી દીધા છે ને આગળ જો બધા કબૂતર આપણે અહીંયા આવશે ડબ્બામાં. તો જોઈએ છીએ આપણે. જોજો આગળ આવશે. તો આપણી પાસે છે કબૂતર અઢાર. જો કોઈને જોતા હોય તો કોમેન્ટ કરી નાખજો. તો આપણે દેવાના છે કબૂતર, જરા કબૂતર. તો આપણે વેચી નાખવાના છે કબૂતર. જેને જોતા હોય તો કોમેન્ટ કરી નાખજો, એને કોમેન્ટ કરી નાખજો અને ફોન નંબર આપી દો એટલે આપણે એને ફોન કરશું જોતા હોય તો. તો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Bye bye.